એ ગાંડી, આ બધાય તો આપણી માથે ઉતરે છે.
કા ભૂરી, ક્યાં ભાગે છો?
હું નીચે જાઉં છું, પેટમાં થોડી ગડબડ. હા, નીચે આવતા રહ્યો તમ તારે બધાએ. નીચે તમારી માં ગાંડી ઊભી છે.
ભાગો ભાગો ભાગો, આ બાજુ આવો.
આપણે કેમ
એલી ભૂરી, બહુ મોટી મોટી મૂકીને આવમાં.
કરીને બેસી માં
ભૂરી, ક્યાં ખૂણામાં બેઠી છો? આજે તો ભૂરી તને ગોળી કરી દઉં હો. એલી ભૂરી, થઈ ગયા ગોળી.
એ ગાંડી, જલ્દી આવ, મને ગોળી કરી દીધી. હું આવી ગઈ ભૂરી. કયો છે એની માને વેચનારો? અહીંયા અંદર ખૂણામાં જ ઊભો હે. વાહ ગાંડી વાહ, માર એને, બે મહણિયાને માર.
નહીં ચોદે.
શું થયું ભૂરી?
કાંઈ નહીં ગાંડી, થોડુંક પેટમાં ગડબડ જેવું.
હવે લોંડી એમ નથી કહેતી કે ગોળી કરી દીધી, પેટમાં ગડબડ હતી લે.
મારું નામ છે ભૂરી, હું વાત ન કહું કોઈ દી પૂરી.
Thank you.
હા.
એ માલિક, સામે સંડાસની પાછળ ઓ જો ધડાકો થયો.
એ આ હું અસિસ્ટ કોનામાં ગયું?
એ માલિક, એ માલિક, આજ તો બહુ દુખવાનું હો ભાઈ. હવે મૂંઝાવાનું થોડું હોય, તારી ભેગો લલ્લુ લંડન બેઠો છે હો.
આલે લલ્લુ, તુંય લેતો જા તારી લલ્લુડી.
કી લાયું?
એ ગાંડી, ઉપર ધ્યાન રાખજે, તારી માથેની બારીમાં જ ઊભો.
આજ તો તારી ગાંડી ગઈ હો ગાંઠી. એ ભૂરી, ઉપર ધ્યાન રાખજે, ભોડીનો કાઢવો જોઈએ.
હવે તારા બાપને લઈ જાય બાવા, તું એક ફેરી તારું મોઢી કાઢ, ખાલી બોડી કાઢ. આલે લે, લેતો જા, મારી ગાંડીને મારવા આવ્યો છે. હાલે ગાંડી, બે ગોદડીમાં. હાલે લે, કોકે તો આગેથી લાલ કરી દીધી.
એ માં.
અરે ઉડાડ કાની.
અરે મને હવામાં
આવ બાર આવ, બચીને ક્યાં જઈશ તું? એ આ લે દેશી દારૂની બોટલ.
ફોલ્ડેડ થઈ ગયું.
બીજી સ્કોડ હે, બીજી સ્કોડ હે.
બીજી ટીમ હોય તો બીજી સ્કોડ હોય તો ખબર નથી, બાકી આ
આવ ભૂરી આવ, શોટગન ખાવા તૈયાર છો ને તું?
ના ઓ ભાઈ ના, આજે મારે સોમવાર છે.
આ સાઈડ ઓલરેડી થઈ ગઈ. એ તો આરામ ગયો ડીપીએસ.
માંડ બચ્યા હિતેશભાઈ.
જરૂર જ હતી મારે.